આપ જોઈ રહ્યા છો Nbnews24. સારસ્વતમ્ સંચાલિત પી.એ.હાઇસ્કૂલ, નિરોણા મધ્યે આરોગ્ય શાખા દ્વારા મચ્છરોથી ફેલાતા રોગોમાં ખાસ કરીને ચાંદીપુરા વિશે વિસ્તૃત સમજણ અપાઈ. વિદ્યાર્થીઓને મચ્છરથી ફેલાતા રોગો ચાંદીપુરા, મલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયા વિશે વિસ્તૃત માર્ગદર્શન આપી તેને રોકવાના ઉપાયો પણ જણાવાયા. સમગ્ર શાળા સંકુલમાં દવાનો છંટકાવ કરી મચ્છરોથી ફેલાતા રોગો અંગે પાણી પહેલા પાળ બાંધવાનો પ્રયાસ કરાયો. સારસ્વતમ સંચાલિત પુંજાભાઈ આનંદજી હાઈસ્કૂલ, નિરોણા, કચ્છ મધ્યે આરોગ્ય શાખા દ્વારા ચોમાસાની ઋતુ દરમિયાન ફેલાતા રોગો જેવા કે મલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા તેમજ હાલમાં જે નાના બાળકો માટે ઘાતકી સાબિત થઈ રહ્યો છે એવા સેન્ડફ્લાય દ્વારા ફેલાતા ચાંદીપુરા રોગ વિશે તેના લક્ષણ સહિત નખત્રાણા તાલુકાના MTS Anjani Roy, Nirona PHC ના MPHW પ્રકાશ આહિર અને વિજય આહિરે વિસ્તૃત સમજણ આપી તેને અટકાવવાના ઉપાયો પણ વિદ્યાર્થીઓને જણાવેલ હતા. સાથે સાથે અલગ અલગ મચ્છરોથી ફેલાતા મલેરિયા, ડેન્ગ્યુ જેવા રોગો, આવા મચ્છરોના કરડવાનો સમય તેમજ ઉત્પત્તિ સ્થાન, મચ્છરોના ઈંડા, પોરા, લાર્વા અને મચ્છરોનો નાશ કેમ કરી શકાય એ માટે પણ વિદ્યાર્થીઓને યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ સાવચેતીના પગલા રૂપે પાણી પહેલા પાળ બાંધતા સમગ્ર શાળા સંકુલમાં આરોગ્ય શાખા દ્વારા આઈઆરએસ તથા મેલેથિયોન જેવી દવાઓનો છંટકાવ કરી શાળાને મચ્છર મુક્ત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર આરોગ્ય કાર્યક્રમ શાળાના આચાર્ય શ્રી ડો. વી. એમ. ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ હાથ ધરાવવામાં આવ્યું હતું, જેમાં આરોગ્ય શાખાની ટીમનું શાળાના શિક્ષક અલ્પેશભાઈ જાની દ્વારા શાબ્દિક સ્વાગત સાથે અભિવાદન કરવામાં આવ્યું હતું અને આભારવિધિ વરિષ્ઠ શિક્ષક બાબુલાલ પરમારે કરી હતી.